Bharuch દહેજ ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં આગ લાગી હોવાની ઘટના. કંપનીના વેરહાઉસમાં ભયંકર આગ લાગી. આગ લાગવાને પગલે ગામ લોકોમાં ભયનો માહોલ. આગના ગોટા ગોટા દૂર દૂર સુધી દેખાયા. વેરહાઉસમાં આગને પગલે કામદારોમાં દોડધામ મચી ગઈ હતી. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગને જાણ કરવામાં આવી. સમગ્ર ઘટનાની જાણ થતાં ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા. ત્યારે ભરૂચના દહેજ ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં અચાનક જ આગ ભભૂકી ઉઠી હોવાની ઘટના. કંપનીના વેરહાઉસમાં અચાનક જ ભયંકર આગ લાગી. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ લાગવાને પગલે ગામ લોકોમાં પણ ભયનો માહોલ છે. વેરહાઉસમાં આગને પગલે કામદારોમાં દોડધામ મચી ગઈ. સમગ્ર ઘટનાને લઈ ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું. વધુ વિગત સાથે સંવાદદાતા રિયાઝ પટેલ જોડાઈ ગયા છે. જી રિયાઝ, જો કે વેરહાઉસમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી, શું છે વધુ વિગત?
જી, ચોક્કસ. વાત કરીએ તો દહેજની ઓર્ગેનિક ઇન્ડસ્ટ્રીયલમાં ફરી એકવાર આગ લાગી છે. કંપનીના વેરહાઉસમાં આગ ભયંકર લાગી રહી છે અને આગના ગોતા ગોતા દૂર સુધી અવકાશમાં દેખાઈ રહ્યા છે અને સમગ્ર એરિયામાં લોકોમાં ફફડાટ ફેંકી ગયો છે. ફાયર ટીમ ત્યાં હાલમાં પહોંચી ગઈ છે અને વધુ તપાસ કરી છે, કોઈ જાનહાની છે નથી તેની તપાસ કરવામાં આવી છે. જી.
જી રિયાઝ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. જો કે અચાનક જ આગ લાગતા જો કે હાલ અફરાતફરીનો માહોલ સર્જાયો. આગ લાગવાને પગલે ગ્રામ લોકોમાં પણ ભયનો માહોલ છે. જો કે ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચ્યું હતું.